અંકલેશ્વર નજીક હાઇવે પરથી વિદેશી દારૂ સહિત રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. અંકલેશ્વર નજીક હાઇવે પરથી ઝડપાયો દારૂ. કારમાંથી થતી દારૂની હેરાફેરી. કુખ્યાત બુટલેગરે મંગાવ્યો હતો દારૂ. રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચ એલસીબીએ મુલદ ટોલ પ્લાઝા પાસેથી ભરૂચના કુખ્યાત બુટલેગરે મંગાવેલા વિદેશી દારૂ ભરેલ કાર મળી કુલ રૂપિયા સાત લાખને બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી એક ઈસમને પકડી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે હ્યુન્ડાઈ આઈ વીસ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી મુલદ ટોલ પ્લાઝા થઈ ભરૂચ આવનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે મુલદ ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવી હતી અને તે સમય દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની પાંચસો સત્યાવીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા એક લાખનો દારૂ અને ફોન તેમજ કાર મળી કુલ રૂપિયા સાત લાખ ને બત્રીસ હજારના મુદ્દામાલ સાથે ભરૂચના કસક વિસ્તારના મયુરી ફળિયામાં રહેતો આરીફ અહેમદ ચૌહાણને પકડી પાડ્યો હતો. જેની વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા દારૂનો જથ્થો રોટરી ક્લબ પાછળ મારવાડી ટેકરામાં રહેતો કુખ્યાત બુટલેગર હનીફ ઉર્ફે અનુ ઇમરાન શાહ દિવાન, નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન તેમજ તેઓની માતા મહેરુનિશા દિવાને મંગાવેલા હોવા સાથે આ જથ્થો ઓલપાડના દિવ્યેશ હરેશ કાલરિયાએ કોસંબા નજીકના એક ખેતરમાં ભરી આપ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.